હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે આજ જવાનું હતું માધવપુર, બધા આવી ગયા છે, મેળો કરી આવીએ માધવપુરનો.
કેટલા લેવા?
માવા બંધવે છે અહીંયા
ભાવનગર બાબુ લીટર પેટ્રોલ નાખી ગયો.
રામભાઈ ને આ રવિ અને હજી એક મન્યુ આવે છે, એટલે હાલો હવે મેળો કરી આવીએ. નહીં રામભાઈ?
આવવાનું હોય ને ભાઈ. નથી જવું.
આપણે વ્લોગર ભાઈ
નથી જવું હવે રસ્તો.
કડેગી પૂગન હુતક કરી કીધી, પછી મન્યાને કીધું માવો બને ને, અને ભાઈ પંચર કરી નાખ. બહુ છે બધે ઘણા વારો રસ્તો હતો કા મન્યા?
હા.
હાલો તો હવે લખરા કાકાની વાડીએ પૂગી ગયા, અહીં પાર્કિંગ કરી દીધી છે.
અમારે જમતરમાં બેહું, ટોરા ટોરામાં. ટોરા ટોરામાં બેહું આપણે.
કીની વાડી છે? લખરા કાકાની?
હા, લગરા હેલિકોપ્ટર વાળી વાળી.
હા. હાલો રામભાઈ હવે જાય છે ને. રામભાઈ નું ટ્રાફિક શું કે રામભાઈ?
ટ્રાફિક માં કઈ ઘટે નહીં, મજા એવી છે.
હે
ગાડી.
તો માધવપુર નો સરકારી મેળો ન કર્યો ને તો કઈ ન કર્યો. એવો મેળો હે જોયા, પબ્લિક જોવાની.
ભાઈ જાન ક્યાં જાય? ભાઈ જાન ક્યાં જાય?
જય શ્રી રામ.
એ રામભાઈ મશીન ચાલુ કરો. હા, સાફ કરવું જો કરીએ કરીએ ચાલુ ભાઈ.
વાંગલા જવાનું.
અહીં શું લેવા ગયા?
મોરલો.
મેળાનો થોડો થાક લાગી ગયો હતો એટલે અહીં બેસી ગયા હતા અમે. જોઈ લ્યો, માવો માવો ખાઈને ઘડીક વાર રખડશું, પછી કાંઈક ખાવાનું ખાવા. જે જમાવટ વાળો. હા.
હાલો આવે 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 બસ જુઓ.
હવે નાસ્તો કરી લે, ટાઈમ થઈ ગયો નાસ્તા કરો.
આવડી જગ્યાએ ગલાણા તમને.
તો રહ લીધો, હવે ખાવા દેવો હોય તો ખાવા દે.
આપણે રામભાઈ મેળામાંથી બંદૂક લીધી છે. ભણાકે દઈ જવાનું થાય છે હવે.
કપડી જવાની.
વાત હરી નથી બંદૂક.
કપડી મૂકવાની જ નથી થતી, હવે ભડાકા જ દેવાની થાય. બધો કેવા સારું લીધી. બટકાવી દીધી 100 રૂપિયા.
એની ફોડી દી.
આલુ મારી લીધી હતી કે?
હા.
હાલો સાહેબ, આ ચૈત્રી નવરાત્રી હાલે છે, ચૈત્ર મહિનો હાલે છે, એમાં ભગવતીને મારે ચામુંડને યાદ કરવી છે. કરો તો અંતરથી આકલર ઢીંગલા ચીથરા તણા ઝુલાવી નાખે એવી ચોટીલાના ઢીમે બિરાજમાન માં ભગવતી ચામુંડને યાદ કરવી હોય ત્યારે એ ડાક વાગી, ડાક વાગી, ડાક વાગી, ચામુંડ તારી ડાક વાગી. એ ડાક વાગી, ડાક વાગી, ડાક વાગી, ચામુંડ તારી ડાક વાગી. એ નહીં છોડો. એ ડાક વાગે ને ભૂતળા ભાગે, ચામુંડ તારી ડાક વાગી. એ ડાક વાગી, ડાક વાગી, ડાક વાગી, ચામુંડ તારી ડાક વાગી. બરોબર છે. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોગલના રાજમાં.
લીલી નાગેરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે મારી મોગલ મોગલ રાજમાં રાજમાં. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો.